नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેરમાં વોલીબોલ ટુર્નામેન્ટ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં શ્રી 21 ગામ લેઉઆ પાટીદાર સમાજ હેડ ઓફીસ મહેળાવ તથા શ્રી 21 ગામ લેઉઆ પાટીદાર સમાજ ઓડ યુનિટ દ્વારા આયોજિત પ્રથમ ઓપન વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન તારીખ 13 સપ્ટેમ્બર 25 શનિવારે ઓડ સરદાર ભાગોળે કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં ટ્રોફીના દાતા ઓડ હોળી ચકલાના સ્વર્ગસ્થ અંબાલાલ શામળભાઈ પટેલ ઓડ તથા ઓડના ગોપી ટેકરાના સ્વર્ગસ્થ રાવજીભાઈ શનાભાઈ પટેલ હતા. શ્રી 21 ગામ લેઉઆ પાટીદાર સમાજ મુખ્ય કાર્યાલય તરફથી ચેમ્પિયન ટીમને 11,000 રૂપિયા, રનર્સ ટીમને 5,000 રૂપિયા, બેસ્ટ સેન્ટરને 2,100 રૂપિયા, બેસ્ટ નેટરને 2,100 રૂપિયા આપવામાં આવ્યા. ઓડ 21 ગામ લેઉઆ પાટીદાર સમાજ ઓડ તરફથી દરેક ટીમને પ્રોત્સાહન ટ્રોફી આપવામાં આવી. આ પ્રસંગે પ્રોત્સાહનરૂપે ઉપસ્થિત સૌને દાતા શ્રી સ્વર્ગસ્થ હરમાનભાઈ માનાભાઈ પટેલ પરિવાર, બોમ્બે પરફ્યુમ, આણંદ તરફથી ભોજન સમારંભ રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભૂપેન્દ્રભાઈ પટેલ તારાપુર, દિનુભાઈ પટેલ ઓડ, જયેશભાઈ પટેલ પાળજ, બિપિનભાઈ પટેલ કાસોર, વિનુભાઈ પટેલ કણભાઈપુરા, મુકેશભાઈ પટેલ આણંદ, ઓડ નગરપાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, ઓડ યુનિટના સભ્યો, આગેવાનો, વડીલો, યુવાનો, સ્પર્ધામાં ભાગ લેનાર ટીમો સૌની ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં ઓડ, જીતપુરા, મહેળાવ, તારાપુર, બાંધણી, કાસોર, પીપળાવ ગામની ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં એક ગામ લેઉઆ પાટીદાર સમાજ મુખ્ય કાર્યાલય તરફથી વિજેતા ચેમ્પિયન ટીમ ઓડ મલાવ ભાગોળ જય અંબે ટીમને ટ્રોફી તથા રૂપિયા 11,000, રનર્સઅપ ટીમ ઓડ સરદાર ભાગોળ જય જલારામ ટીમને ટ્રોફી તથા રૂપિયા 5,000, બેસ્ટ સેન્ટર ખેલાડી જય અંબે ટીમ ઓડના હિતેશભાઈ રમેશભાઈ પટેલને રૂપિયા 2,100, બેસ્ટ નેટર ખેલાડી મહેળાવ ગામની ટીમના મિહિર પટેલને રૂપિયા 2,100 પ્રોત્સાહન રકમ આપવામાં આવી. ખૂબ ઉત્સાહ અને ઉમંગથી સૌ ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આયોજકો તરફથી સરસ અને સારી રીતે આ સ્પર્ધા સફળ બનાવવામાં જેને પણ તન મન ધનથી મદદ કરી છે તે સૌનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
માં શક્તિ બાજુની પણ માંગણી કરી દીધી.
હવે आत्मविश्वास અને जुनून को इस कदर बढ़ाओ, खुद को इस दुनिया का बेहतरीन खिलाड़ी बनाओ। તો આ વોલીબોલ ટુર્નામેન્ટને ખુલ્લો મૂકવા માટે આપણે એની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. તો સર્વ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિર્પરમ બ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિર્નમોસ્તુતે. ઓપન વોલીબોલ ટુર્નામેન્ટની શરૂઆત જે થઈ છે એ બહુ ખુશીની વાત છે, કારણ કે આજે સમાજમાં જોઈએ કે આપણા વિસ્તારોમાં જોઈએ તો આજના યુવાનો ફક્ત ને ફક્ત રમવા જોવા મળતા હોય તો મોબાઈલમાં જ આજે બધા જ લોકો એ બધી રમતો રમતા હોય છે, જેથી કરીને એમના હાથ કે એ થીજી ગયા છે એવું કહી શકાય. એમને જ્યારે ઘરેથી કશું કહેવામાં આવે તો પણ એ કશું કરતા નથી. એનું કારણ એક જ છે કે બસ આ મોબાઈલ. અને આ સમાજ, આપણા સમાજે આ ઓપન વોલીબોલ ટુર્નામેન્ટથી દરેક યુવાન એ રમતવીર બની શકે અને રમતથી ઘણા બધા ગુણો એ પોતાના જીવનમાં સંક્રાંત કરી શકે છે અને દુર્ગુણોને પણ એ હટાવી શકે છે. રમત રમતા રમતા આપણા જીવનમાં આત્મીયતા, એકબીજા પ્રત્યેની ખેલદિલી, દુર્ગુણોની અંદર વાત કરીએ તો ઘણા એવા દુર્ગુણો એ મારા જીવનમાંથી દૂર થાય. પહેલામાં પહેલો દુર્ગુણ એટલે કે અહંકાર, આ પણ મારા જીવનમાંથી એ દૂર થાય. છ જણ એક ટીમમાં હોય તો કોઈ એકલાથી જ આ મેચ જીતી શકાતી નથી. છ એ છ જણનો સહયોગ બહુ જરૂરી છે. એટલે આવી ગેમ એ મારા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. એ આ ઓડ યુનિટ દ્વારા આયોજિત આ ઓપન વોલીબોલ ટુર્નામેન્ટથી આપણે આગળ વધારીશું અને ફક્ત ને ફક્ત વોલીબોલ જ નહીં પણ બીજી એવી ગ્રાઉન્ડની ઘણી બધી ગેમ્સ છે એને પણ આગળ આખા સમાજના બધા યુવાનો રમે એવું આયોજન થાય એવી આજે હું આપણા પ્રમુખશ્રીને પણ હું યાદ કરાવીશ કે ભૂપેન્દ્રભાઈ, આવી રમતોનું આયોજન તમે પણ ફક્ત ઓડ જ નહીં પણ એ બાજુ તારાપુર, મહેળાવ એ બધી બાજુ બી થાય, અમે પણ ત્યાં આવીશું અને આવી રીતે ભેગા થઈશું, કારણ કે ભેગા થવાથી જે ઉર્જા પ્રાપ્ત થાય છે એ અનોખી જ હોય છે. હવે વધારે સારીઓ પાડશે એ વોર્મઅપ પણ થઈ જાય.
આ બાજુ.
ને વિનંતી કરીશ કે તે વિનુભાઈ શહેર ભાજપ પ્રમુખનું સ્વાગત કરે. આ જલારામ એ ટીમના કેપ્ટન જિગ્નેશભાઈ, જેના કેપ્ટન છે, સ્વાગત કરવા માટે અંકુર કુમાર કનુભાઈને વિનંતી, ભૌતિકભાઈ શાનાભાઈને વિનંતી. ખોડિયાર એ જેમનો કોચ છે, જેમનું સ્વાગત કરવા માટે
ઉભા રહો.
બોરિયાવી ઓડ દિનુભાઈ ભગાભાઈને વિનંતી, ચિરાગભાઈ નું સ્વાગત કરવા માટે પ્રકાનુભાઈને વિનંતી કરીશ કે તેમનું સ્વાગત કરે. તો ત્યાં પણ એમને જોડાવાનો મોકો મળે. આપણે હવે આગળ વધીશું. આપણે પોતાના સ્થાને ઊભા થઈ આપણે રાષ્ટ્રગીત ગાઈશું.
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે.
જય હે ભારત ભાગ્ય વિધાતા.
પકડી લેજે, પકડી લેજે બેનો. પાછા મારો દે. ચલો, લાય બોલ હેડ.
હવે જે પ્રમાણે ગ્રાઉન્ડમાં રમવાનું ચાલુ થયું છે એ અને આજના પ્રસંગમાં રમવા જ ભેગા થયા છે. પણ
21 ગામ લેઉઆ પાટીદાર સમાજ આયોજિત અને ઓડ યુનિટ આયોજિત પ્રથમ વોલીબોલ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત સમાજના અધ્યક્ષ મહોદય એવા જયેશભાઈ, ઉપપ્રમુખ બિપિનભાઈ, ખજાનચી વિનુભાઈ, ઓડના સેક્રેટરી અને સમાજના સેક્રેટરી દિનુભાઈ તથા મુકેશભાઈ, બોમ્બે પરફ્યુમ જેમનો હંમેશા સહયોગ રહે છે, ઓડ નગરપાલિકાના પ્રમુખશ્રી, ઓડ ભાજપના પ્રમુખશ્રી તથા જે જે દાતાઓએ નાનો મોટો સહયોગ આપ્યો છે, જે જે ટુર્નામેન્ટની અંદર જે યુવકો જોડાયા છે તે બધાનું હું હાર્દિક અભિવાદન કરું છું.
खुदी को कर बुलंद, खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है. યુવાનોમાં અને યુવકોમાં ખૂબ તાકાત અને શક્તિ ભરેલી છે, પરંતુ તેને યોગ્ય દિશા આપવામાં આવે, યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે અને વિવિધ પ્રવૃત્તિમાં તેમને જોડવામાં આવે તો હંમેશા તેઓ રચનાત્મક પ્રવૃત્તિમાં આગળ વધે છે. અને તેની પહેલ મારે અભિનંદન આપવા જોઈએ કે ઓડ યુનિટ તરફથી તેની પહેલ કરવામાં આવી છે અને આ પ્રથમ ઓપન વોલીબોલ ટુર્નામેન્ટ ઓડની ભૂમિ ઉપર શરૂ થઈ રહી છે. મને તેનું વિશેષ ગૌરવ છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું હતું કે જો તમારે દેશનો વિકાસ કરવો હોય, તમારે સમાજનો વિકાસ કરવો હોય, તમારે સમાજનો ઉત્કર્ષ કરવો હોય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।